Abhyasee YouTube channel में सभी मित्रों का स्वागत है। सभी वीडियो को मैंने दिन के हिसाब से बनाया है, तो आपको विनती है कि मेरी चैनल में प्लेलिस्ट में देखकर वीडियो को दिन के हिसाब से क्रम अनुसार ही देखें, तो ये विषय समझना आपके लिए आसान हो जाएगा। और चैनल को सब्सक्राइब और वीडियो को लाइक जरूर कर दे। चलिए तो विषय को आगे देखें।
છેલ્લા વિડીયોની અંદર આપણે જોયું કે એક array ની અંદરથી આપણે કઈ રીતે એક આપેલ નંબરને શોધી અને એને ડિલીટ કરી શકીએ. પણ હવે આ વિડીયોમાં આપણે જોવા માંગીએ છીએ કે કોઈ એક આખો array હોય એની અંદરથી જે ડુપ્લિકેટ એન્ટ્રી હોય, એટલે કે ધારો કે એક કરતાં વધારે વખત એક નંબર આવતો હોય તો એ નંબરને આપણે કઈ રીતે ડિલીટ કરી દઈ શકીએ. તો એની માટે આપણે પ્રોગ્રામ જોઈએ. તો હવે આપણે અહીંયા 65 નંબરનો જે પ્રોગ્રામ છે આપણે ઓપન કરીએ અને 65 નંબરના પ્રોગ્રામની અંદર અહીંયા કહે છે કે find and delete duplicate number from given array. પહેલાં હું આને રન કરીને તમને બતાવું, કારણ કે આગળના જેમ જ છે, પણ આપણે રન કરીએ અને એની અંદર આપણે જોઈએ કે આપણે 5 નંબર જ અત્યારે લેવા છે, એટલે હું અહીંયા 5 નંબર આપી દઉં છું અને એન્ટર આપીશ. ત્યાર પછી આપણે 5 નંબર જેમ આપણે અગાઉ નાખેલું આપણે 10 20 જ નાખીશું, કે 10 નાખું છું, 20 નાખું છું, ફરી પાછો 10 નંબર નાખું છું અને પછી 30 નંબર નાખું છું અને પછી 40 નંબર નાખું છું. 10 નંબર જે છે એ બે વખત આપણે એન્ટર કર્યો. એન્ટર કરેલો array આ હતો કે એમાં 10, 20, 10, 30 અને 40 એવા નંબર હતા. જ્યારે કે ત્યાર પછી આપણે ડિલીટ ડુપ્લિકેટની અંદર શું કરવામાં આવ્યું તો કે 10 પછી 20 અને પછી જે 10 હતો એને કાઢી નાખી અને 30 અને 40 આપણને આપવામાં આવ્યા. તો આ રીતે શું જોવા મળ્યું તો કે જે ડુપ્લિકેટ નંબર હોય એ ડિલીટ કરી દેશે. અગાઉ જોઈ ગયા એ પ્રમાણે છે, એટલે આપણે બધું ડિસ્કસ નથી કરતા. આપણે એલિમેન્ટ લીધા કે કેટલા એલિમેન્ટ, એટલે આપણે અહીંયા પહેલાં 5 નાખ્યું કે મને 5 array એલિમેન્ટ જોઈએ છે. એ 5 array એલિમેન્ટને આપણે સ્કેનએફ કર્યું અને ત્યાર પછી આપણે એને સિમ્પલ રીતે પ્રિન્ટ આઉટ કર્યું અને ત્યાર પછી એમાંથી ડુપ્લિકેટ ચેક કરવા માટે આપણે આ ફોર loop લીધી. બે ફોર loop ની અંદર આપણે શું કરીએ છીએ તો કે આપણે દરેક વખતે ચેક કરીએ છીએ કે આઈની વેલ્યુ અને જેની વેલ્યુ સરખી ના હોય, બધી વેલ્યુને ચેક કર કે જે નીચેની વેલ્યુ છે એને ઉપર લાવી દેશું. તો આપણે અગાઉ જેમ એમાં ડિસ્કસ કરી ગયા એ જ પ્રમાણેનો પ્રોગ્રામ છે. તો તમે આને ડ્રાય રન કરીને જોઈ શકો. ડ્રાય રનનો મતલબ થાય છે કે એક એક વેલ્યુ તમે મૂકી અને જોઈ શકો કે આ વેલ્યુ આવશે ત્યારે શું થશે, આ વેલ્યુ આવશે ત્યારે શું થશે, એ રીતના તમે ચેક કરશો તો એને ડ્રાય રન કહેવામાં આવે છે. તો તમને વધારે ખબર પડશે કે આ આપણે કઈ રીતે કરવું છે. ત્યાર પછી આપણે એ array ને પ્રિન્ટ કરી દીધો છે. તો આશા છે કે તમને આ પ્રોગ્રામમાં બરોબર ખબર પડી ગઈ હશે. તો હવે તમે આ પ્રોગ્રામ જે છે તમારી નોટમાં લખી પણ લો અને એની અંદરથી તમારા પોતાના કોમ્પ્યુટરની અંદર એન્ટર કરી અને પછી એને આ જ રીતે રન કરવાની કોશિશ કરો.
ये वीडियो देखने के लिए आभार। अगर आप कंप्यूटर के एकदम नए और एडवांस टॉपिक पर वीडियो देखना चाहते हैं तो ये वीडियो को लाइक करके चैनल को सब्सक्राइब कर लें। चैनल आगे बढ़ेगी तभी हम नए मुफ्त वीडियो अपलोड कर सकेंगे। आशा है कि आप लाइक, शेयर और सब्सक्राइब जरूर करेंगे। अगर आप ये वीडियो में इस्तेमाल होने वाली PDF file WhatsApp पर खरीदना चाहते हैं तो ये लिंक को देखें।
वीडियो डिस्क्रिप्शन में भी ये लिंक दी है। धन्यवाद।